હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે કાઠીયાવાડી સ્ટાઇલ દમ આલુ બનાવશું, રેસ્ટોરન્ટ સ્ટાઇલ. એના માટે મેં આઠ કે દસ મેં બટેકા લઈ લીધા છે. એને મેં કુકરમાં બે વિસલ વગાડી લીધી છે અને થોડીક વાર માટે મેં ઠંડુ થવા દીધું હતું ને પછી મેં એને છાલ ઉતારી લીધી છે. હવે આપણે ઠંડા થઈ ગયા છે એટલે આપણે કાંટા ચમચીથી એના હોલ કરી દઈશું. આવી રીતે આપણે એના હોલ પાડી દઈશું. આપણે બધે બાજુ હોલ પાડવાના છે કાંટા ચમચીથી. આવી રીતે એને બધા હોલ પાડી દઈશ. હવે મેં એક વાટકામાં કશ્મીરી લાલ મરચાં લઈ લીધા છે અને મેં વીસ મિનિટ માટે ગરમ પાણીમાં પલાળી લીધા હતા. હવે આપણા પલળી ગયા છે એટલે હવે આપણે આ મિક્સર જારમાં એ કશ્મીરી લાલ મરચાંને આપણે નાખી દઈશું. આ સૂકા મરચાં છે આપણા. અને આપણે થોડુંક પાણી પણ નાખવાનું છે, બે ચમચી જેટલું. આયરું નાખી દીધું. હવે મેં આઠ કે દસ મેં લસણની કળી લઈ લીધી છે. હવે એની અંદર આપણે એડ કરી દઈશું ને બે ચમચી માટે હું લાલ મરચાંમાં આપણે પાણી નાખી દઈશું. ખાલી ફક્ત બે જ ચમચી નાખવાનું છે, વધારે નથી નાખવાનું. આમ કરવાથી ગ્રેવી રેસ્ટોરન્ટ સ્ટાઇલ દમ આલુની બને છે. એટલે આપણે આ કશ્મીરી સૂકા મરચાંની પેસ્ટ કરીએ છીએ. કશ્મીરી સૂકા લાલ મરચાંની આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે એટલે એક મેં વાટકીમાં કાઢી લીધી છે. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂકી છે. કઢાઈની અંદર મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે જે બાફેલા બટેકા હતા હવે આની અંદર આપણે તરવા મૂકી દઈશું. આવી રીતે બધા હું તેલની અંદર નાખી દઈશ. હવે આપણા બટેકા થોડાક ગોલ્ડન થઈ ગયા છે એટલે આપણે એક બાજુ પલટાવી લેશું ને સાવ ધીમા ગેસે આને બટેકાને તરવાના છે. જો આપણે ફૂલ ગેસે તરશું તો આપણા અંદરથી કાચા રહી જશે બટેકા, ઉપરથી થઈ જશે. એટલે આપણે સાવ ધીમા ગેસે એને તરવાના છે. હવે આપણા તરાઈ ગયા છે, બીજી બાજુ પણ ગોલ્ડન થઈ ગયા છે એટલે હું એક પ્લેટમાં કાઢી લઈશ આને બટેકાને. હવે એક મેં કઢાઈ ગરમ મૂકવા મૂક્યું છે, એની અંદર મેં બે ચમચી જેટલું ઘી નાખ્યું છે. ઘી ગરમ થાય એટલે આપણે એક ટીસ્પૂન જેટલું જીરું, એક તજનો ટુકડો, એક તમાલપત્ર, બે લવિંગ.
એક ચમચી રાઈ, અડધી ચમચી હિંગ. હવે આપણે ખડા મસાલાને એકવાર આપણે તેલમાં સાતળી લેશું. એ સતળાઈ જાય એટલે આપણે અડધા કપ જેટલી ડુંગળી નાખશું. હવે આપણે બધું જ આપણે હલાવી દઈશું ને ગોલ્ડન બ્રાઉન સુધી એને હું હલાવી લઈશ. ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે કશ્મીરી સૂકા લાલ મરચાંની આપણે પ્યુરી બનાવી, હવે એની અંદર આપણે નાખી દઈશું અને બધું જ આપણે મિક્સ કરી દઈશું. ને ગેસની ફ્લેમ આપણે ધીમું જ રાખવાનું છે. હવે આપણું તેલ છૂટું પડી ગયું છે, બધું જ આપણું મિક્સ થઈ ગયું છે. એટલે હવે આપણે એક ચમચી જેટલો મેં ચણાનો લોટ લઈ લીધો છે. એમ નાખવાથી આપણો રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણી ગ્રેવી બને છે, એટલે આપણે ચણાનો લોટ નાખું છું હું. ને બધું જ આપણે મિક્સ કરી દઈશું. એ આપણું બધું મિક્સ થઈ ગયું છે એટલે હું ટમેટાની પ્યુરી નાખી દઈશ. ત્રણ ટમેટાં લઈ અને મિક્સર જારમાં આ રીતે મેં એની પ્યુરી કરી લીધી છે. ને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. અડધી ચમચી જેટલું છે મીઠું. બધું આપણે મિક્સ કરી દઈશું ને થોડીક વાર માટે ગ્રેવીને કૂક થવા દઈશ. હવે હું ત્રણ ચમચી જેટલું દહીં નાખીશ. બધું નાખી ને હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. ફટાફટ આપણે મિક્સ કરશું, કેમ કે આપણે દહીં નાખ્યું છે ને એટલે એને ગેસની ફ્લેમ આપણે ધીમું રાખવાનું છે. દહીં નાખવાથી એનો રેસ્ટોરન્ટ સ્ટાઇલ એનું દમ આલુ બને છે, એટલે મેં દહીં નાખ્યું છે. હવે આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, પોણી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર ને એક ચમચી જેટલો ગરમ મસાલો પાવડર. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું અને થોડીક વાર માટે ગ્રેવીને હું ચડવા દઈશ. હવે એક ચમચી જેટલી કસૂરી મેથી. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું.
એ મિક્સ થઈ જાય એટલે એક ચમચી જેટલી ખાંડ, ખટાશ ગળપણ તમારા ટેસ્ટ મુજબ રાખી શકો છો. ને મસાલામાંથી પણ તેલ છૂટું પડી ગયું છે, એટલે આપણે જે બટેકા તર્યા હવે આની અંદર આપણે એડ કરી દઈશું એક એક કરીને.
ऐसी महिला जो भारत की बार बार आलोचना करती है, मुस्लिम अगर उनकी साथ खड़ी दिखती है।
ને બધું જ મિક્સ કરી દઈશું આપણે. ને જરાકવા માટે ગ્રેવીને હું ચડવા દઈશ, એટલે બટેકામાં પણ મસાલાનો સ્વાદ આવી જાય. એટલે હવે હું ઉપરથી હું ધાણા સ્પ્રિંકલ કરીશ.
मंत्रियों ने जब राहुल गांधी पर निशाना साधा कि कांग्रेस की तरफ से कांग्रेस पार्टी
બધું જ આપણે મિક્સ કરી દઈશું.
पहले बता कि प्रधानमंत्री नरेंद्र मोदी ने तो
કાઠીયાવાડી સ્ટાઇલ આપણું દમ આલુ તૈયાર થઈ ગયું છે. હવે આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું આને. કાઠીયાવાડી સ્ટાઇલ આપણું દમ આલુ તૈયાર થઈ ગયું છે, એટલે મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધું છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો ને આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે કાઠીયાવાડી સ્ટાઇલ દમ આલુ કેવું બન્યું છે. નમસ્તે ફ્રેન્ડ્સ.